ગોઠવતા વાર ન લાગે, વિસરતા બહુ વાર લાગે. જ્યાં પડ્યું ફર્નિચર એ વાકડી પાસે ફિટ કરી બપોર ટુકડો. આ હે ને મારે કોક દેર છે કે આ હે ને ઇન્સ્ટાગ્રામમાં હે ને સિક્કા પાંદડાની પરાઈ ગઈ. હવે હે ને કાલે વારવાનું છે, બીજું બધું તમે અમુક કરી લીધું. જા આ તમારા બકાલને આ હે ને બધા કરતા મોડા નીકળે, બીજા બધા વેલેરા આવે. જય શ્રી કૃષ્ણ સીતારામ. અટાણે પૂણા દસ થયા. મારે પડુડાને પીરો ને મને ધોવા લુગડા તે લુગડા સુકાવાના જ મલકના લુગડા. કાલે રોહડું ક્લીન કરે ને કાલું ને થોડા ઘણા આવે ને પછી આજ ના આવે, પછી આડા વર્ષે ઈ ન આવે. ઈ લુગડા હુકવા નાખા ધોઈ દે સવાર મેં મારું કામ પત્યું ને ને એવું શાક રોટલા કરો. બકાલા વાળો આવે ને બકાલું લે ને પછી શાક કરો. હમણાં બકાલા નહીં મારા મારી થઈ સાય છે ઓલાને પીવરાવ રાયડું નાખે ભૂલાઈ જાય હમણાં ઈ મોડું.
આમાં કામ છે?
ને કે અમારે ઓલી કોઈ ગા ને તાણી રાયડી ઉપાડી ઈ ઓલી કોઈ ગા ને ત્યાં રાયડું ચાલુ કરી
<laughs>
આ ડેલે થઈને જાય ને તો વાંધો ના આવે, આ ડેલે થઈને જાય ને તો પૂરી પાર થાય.
ઈ હારું રેડ નાખે કે
હા બધી આ કોણ ધ્યાન પડે, ઓલે ડેલે ધ્યાન પડે ને એક ડોલે ડેલે થઈને નીકળે ધ્યાન લમાં ઉપયોગ નથી. આ ડેલે થઈને જાય તો પૂરું. તે પડુડા પીવા હતા ને લુગડા હુકવા નાખે ને પછી રોહોડું ખડકવાનું હોય તે ખડકે નાખે. હવે એક સહેલું હોય.
કામ છેલ્લું કામ હે, પછી નવી રીત.
હા પછી નવી રીતે ને પણ થોડીક નવી રીતે કે પછી એટલી ભીડ નહીં રહે ને ભીડ નીકળે ગઈ બધી ધુંજારા મેં અમારે ધુંજારા છે
હમ આવી. હમ
તે ઓલે બકાલા વાળા ને કે સામો ઈ કરા ગા બકાલ લઈ લે તો કે શાક નાખી દે અને આ લીધું તો મોગોટું ખાધું નથી ને રાખ્યું.
હાલો તો આવી જાઓ.
તમારે પોરી જવું
હા, મારે હજી કામ હે, કંકોત્રી દેવાની છે, બધા મલક કાક છે.
ને પોરમાં બાકી છે કંકોત્રી આજ લેતા જાઓ.
હા હા, આજ લેતો જાય લગભગ.
એમાં તારે પીવાનું નથી, તો હવાર મેં પીએ લીધું. હા સાહી પીએ જાય અમારે પીવું તને.
એ તો પછી હાલ.
પીવું સાહેબ અમુક ન પીએ, એના પીએ છે. તમે આવો ને તો મલક કામ હે. હવે ફર્નિચર આવ્યું દેરાણી તે ફિટ કરવાનું બાકી છે. જો ઓહરીમાં અડધું ને અડધું ફિટ કર્યું રાઈસ ને તો ફિટ થઈ જાય. મારે એકલી ને એમાં કઈ ટપવું પડે ને, બે ત્રણ જણા હોય ને ન થાય.
એ તો એ તું કર લે.
બે ત્રણ જણા હોય ને રાઈસ આમ તેમ ભેગા થાય ને તો એક હોય તો એક ન હોય, ભેગા થાય ને તો ફિટિંગ થાય. તો પછી અમારે હંજવારી પોતે આન તેન કરવું જ થાય.
હમ.
હંજવારી પોતે એક એક આધો દી ને જ કરે કે તો સ્ટાર્ટ રાખી કે એવું કામ પૂરું થઈ ગયું. હાલે નાણી નીણ થઈ ગઈ. અને થોડુંક હેઠું નાખ્યું ને થોડુંક ખાધું ને ઓલી જે ખાય ને જા તમારા બકાલ આ ને બધા કરતા મોડા નીકળે, બીજા બધા વેલેરા આવે બકાલા વાળા. આ તો જરીક મોડેરા આવે તે લેવાય જાય. એટલે મજૂર છે લુગડા કેટલાક રહ્યા મંજુ સેલું રહ્યું ને શિકાર ભરાઈ ગયું. આથી હે ને ખારીમાં નાખ્યા ને એ ઉડે આમાં કુસો લીમડો હતી, લીમડા પાંદડા તો બહુ નથી ઉડતા, કુસો ઉડે વધારે. ને કુંડો સેલકે કોઈ જરીક સેલકે જાય તો ઉપર ઉપરથી કુસો હોય ને એ બધું નીકળે જાય. હવે હમણાં થોડાક હેવા નહીં થાય, એક દી રામવામાં ધોયો હતો ને તે મોટે હંજવારી કાઢ નાખે તાલે કે આ ધૂળ ખોરીને ભેગી થઈને આવું કે કે જ્યાં પડ્યું ફર્નિચર એ વાઘડી પાસે ફિટ કરી બપોર ઢોકળું. અટાણે ને જે પવન બહુ સ્ટાર્ટ નથી થયો તો હંજવારી નીકળે છે, પોતું તને જ કરવા બધું પડ્યું પોતું ન થાય.
થોડું હે ને આખું ગોઠવાઈ ગયું. ગોઠવતા વાર ન લાગે, પછી વિસરતા બહુ વાર લાગે.
વિસરતા વાર લાગે ચોખ્ખું કરવામાં.
હા, ના લાદીમાં ને બહુ વાર લાગે. પછી અમે અંદર રાંધીએ ને ધવાડો હોય ને,
એ ચૂલે બેહી ચૂલે રાંધી.
હા, એટલે ધવાડો લાદીને બેસી જાય તો વધારે વાર લાગે.
મેં થોડા ખરગાવા ને તો હરગાવા ને થોડોક ભંગારું તો એ કાઢ્યો. તે ઓલી કો ઢેગલો કરતી ભંગાર વાળા આવી છે ને તાર દેવા હે, તાર લગન નહીં કામ નહીં હે કે નહીં ને એ ખબર નહીં. શેક કરે ને પછી રાખવાનું. એટલે ભંગાર હે તાણે ઢેગલો કરતી આવા ભંગાર વાળા આવે ને તો સીધો નાથી રોડી રિક્ષો રાખે ને વંડી ને ઓલી પાર કરી દેવાની, આ નું આવવું પડે. તે એની છોરી ભરે ને પછી એને ઓલી કરે છે હરગાવા, કઈ હરગાવાનું હોય તો ઓલી સાઈડ ઘુમરો મારતી આવે તો હરગે ને તે ભેગું હરગે જાય. ઘણી ઘણી તાપ ન કરો, પછી પવન ને કીનું જાય ઉડે. એક વાર ગદપ છે ને લીલું હોય ને વાંધો ના આવે, ઉકળ પા હે પણ પવન આવે હે તે અટાણે હરગે નહીં. સામાન હતો ને એ બધું આ પેઢે ગોઠવી દીધું. આ ગમાણે આ હે ને ઓલી સાઈડ પણ છે, ત્યાં બધું આ ગોઠવી દે. આ બધી કામની જ વસ્તુ હે. તે હાટુના પાંદડા ઢગલા હે. આ બધું તમે કાંઈ બારીએ એને જ રાખવા પડે, બાર લેવા થાય. ત્યાં પાંદડા એટલા હે ને ઓલી સાઈડ મલક હે. આ બધી વસ્તુ અમારે જે જરૂરી છે ને એ જ છે. તે હાટું આ ગોઠવી દીધી, હીરે બગડે નહીં ને. સોનું બર્તનનું કામ કરે, સીરિયા કરી દેતી ડૂકે નહીં, નકર થોડાક દે તો બરે જાય સીરિયા.
ના પાડી તો આ નહીં હાલે.
આ જાડા હે ને તે નો હાલે.
નહીં ગીરે જાય પણ.
હા, શિકાર પાંદડાની ભરાઈ ગઈ. હવે કાલે વારવાનું છે બીજું બધું તમે અમુક કરી લીધું આમાં. કઈ ના મોટર ઢાંકીએ તે વાટું એને આ રાખતા કે પાછું જ્યાં ઢાંકવી ને તાર ન ચડે.
જોઈએ ને તારનો છે અટાણ તો ન જોઈએ, મહામન ઢાંકવું પડે વરસાદ કે કંઈ ઢાંકવાનું હોય દોરડા ના અંતે ઢાંકવા ચાલુ વસ્તુ હોય. ને વાટાણા વરા હે ને હવારે વરા તે હવારે આ બધા બર્તન હે, આ બધાને સીરિયા થાય અને આ લાઈનો લાઈનો ને આને રાખવી પડી. નારિયેળ હમા કર્યા હતા, મેં લીલા નારિયેળ સોટલા નાખ્યા. ધીરે ધીરે હરગે, બહુ ન હરગે, તે કામ થાય હરગે કે નહીં જોઈ જોઈ. આ હે ને બાજરાનું દાંડર હે, તમે બાજરો કર્યો તો ને તે ભીહું ન ખાય તે ઉકાળામાં નાખીને માથે પછી વાહેદા નાખીને તે ખાતર થઈ જાય, નકર તો ન થાય, હળે જાય. ને આ હરગે કે કામ થાય. આ તો વાંધો નહીં કે આ હે ને ગદપ છે ને આ ઉકળો ને અમારા ઉકળ પાંદડાનો જ વધારે પૂરતો હોય કે આ સાઈડ પાંદડા જ નાખીએ, વાહિંદા નાખવા આ સાઈડ નો આવીએ એટલે સેટે ભલે જોર્યું પછી સેટું થાય હેઠ ઓલે અથાણી થાય આ જોર્યું લેવા માટે વાટો આ ફરિયામાં જે પાંદડાના ઢગલા થાય ને એ બધા આ ઉકળે નાખીએ તે વાંધો નહીં આવે, હરગે જાય છે બધા આને આલા વડે થાય તે તો મંજુફી રોટલા ઘડવા બેઠા અહીં. સાડા પાંચ પૂણા છ થયા ને અમે ફર્નિચર બધું ફિટિંગ કરી લીધું ને હરખું થઈ ગયું. અમારે ભીહું દોવ્યું ને બધું કામ હે ને મંજુ ફી ગા સાંઈ કેવા લગન એક બે જગ્યાએ હતી કેવાય જાય તો ભલે કામ નહીં કરતું જાય તે વાટે એક મોટા કેતી આવે ને એમાં ભીહું દોવ્યું ને એને ભીહતા હતા દોવા હતા લોકો નહીં દોવા. આ હે ને મારે જેમ કોક દે છે કે આ હે ને ઇન્સ્ટાગ્રામમાં હે ને ઇન્સ્ટાગ્રામમાં હે ને મયુર છે, કામ આઈડી હે તારી?
લખણ વડોદરા હાથ.
હમ સા મૂક્યો તે સા ઉભરાઈ ગયો તો બાર બાર ગયો ને તો સા ઉભરાઈ ગયો. તે પેલા સા કરેલા બધા તેને સા દેતા મંજુ ફૂએ જઈને તા પછી ભીહું દોવાનું કામ કરે. આ જરીક મોડું થઈ ગયું, સો વાગે ગા. ને આ જો હે ને આ મદદ કરે, પાણી પીવા આવ્યો તો ને પાછું વાત નહીં સડે ગયો.
કા તારા જેવડી તો ટીવી છે.
મેં ભીહું ફટાફટ દવા લીધી ને ક્લીન કરતા હતા ને હું તારો વાંથી વાં ઓલે ઘેર જાતી હતી પાણી મૂકીને હા મૂકીને તારે આ ચડાવી હતી આનાથી મસ્તીની ક્લીન થઈ જાય ને
હા, મેં મેં છે ને અંદર ગીરે જઈને ક્લીન થઈ જાય ને હાવ.
એવું છે. એ તાર વાત મસ્ત ક્લીન થઈ જાય સમકે ના ને ને સારું હોય તો બહુ ક્લીન ન થાય અમારાથી કે પાછો ભૂકા ખાણી કરીએ તો ગડબડ થઈ જાય ને દોરડા ના તેનું હોય એમાં ને
હા, થાય. ઓય હા,
હાવ ચોખ્ખું ક્લીન ન થાય, પાણી વાળું તો અડાડાય નહીં.
ફુવારા સિવાય થાય નહીં.
હા, એ મસ્ત થઈ ગઈ, રેડી રેડી.
જે છે બાકી કરવા દો, સોખી જ કર દે.
હમ.
હા, મારે જે યાક ને બાકી મંજુ લગભગ તો ભાગે હવે.
ઈ આવ્યા અહીં.
હા, તો એ એવી સીધા આવે ને ભીહ ને દોવાય તો યાક ને કલર ને વેલર. હમણાં ના મૂડ ઉઠી જાય, આડાવરું આડાવરું દુખે જ ને હાન પડતી કામ ને.
વાહ રે વાહ.
ચમકાવી દીધી ને.
હા હા, પહોંચવાનું પડે.
માખણ સોપડો કે આ શું કીધું? માખણ હમણાં બહુ નથી નીકળતું.
હા, શું કાંઈ મેં તો શું કીધું, જો તારા જેવડી ટીવી છે એ કીધું.
મારથી મોટી, મારાથી મોટી છે.
હા,
તમે લેવા તાર કઈક સમજે વિચાર લેવાય ને, માથી નાની લેવાય ને, મોટી નો લેવાય.
એ વાત તો હશે, એ તારનો વિચાર કર્યો એ તો સાફ થઈ જાય, થઈ ગઈ ને કામ.
તમારું કામ આસાન કરી દીધું. સાફ સફાઈનું કામ મારે કરવું પડે, તમે કરો તા લ્યો.
દગો હાવ સાફ થઈ ગયો.
ઠીક છે ને, આની થઈ જાય આરામ.
હમ
હવે એટલું બધું મારે રાખવું
હમ.
કબાટમાં મારવા પલંગના. આવું સમકી જાય ને પલંગ કબાટ ને ફર્નિચરમાં મારીએ તો
હા, ફર્નિચર નું પૂરું ન થાય, કાલે પોતું મારી દેવાય, એમાં હાલે પોતું.
થઈ જાય ને. આમાં કાં જરીક ફુવારો મારો ને રેડી હો ગયા.
આ પાછી કરે પછી એ પાછું ફેર પાછા રાઉન્ડમાં.
એનું કોઈ ન થાય, કુદરતી માયા છે.
હમ.
ને પાછા આપણે ને દૂધ ને હોય ને ઢોર ને એટલે વધારે પડતું થાય. મને કે તડકો પડીએ તો વ્યુ જાય, પણ તડકો લાગતો નથી.
હાલો તો ઠીક, રેડી. હવે લાવ હું સડા જાય.
તું જા ને. અને ઉખેતા ને આશીષ ની બધું એક વાર ના હાથ બધું ઉખેતા નહીં.
હમ
કીકતા વાં પડ્યા તા રે, વાં કીકતા પાના પડ્યા.
હમ હમ
આ એક દી ગોઠવા ગઈ હતી ને આજ પાછું ગોઠવું કે ઉખેડ નાખ્યું કેવું ના કેરેટમાં થોડાક ભરી દીધા. એમાં લગભગ પાના ને કેરેટમાં એમાં પાના નતા આવ્યા
હમ હમ.
કે ટ્રેક્ટરમાં તો નથી. કયું પાનું જોઈએ તમારે?
બોક બોક પણ.
હમ બોક્સ પાનું એમાં નતા આવ્યું.